જય માતાજી દોસ્તો, આજના નવા વ્લોગમાં હું સંજય ઠાકોર જસલપુર તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવી ગયો છું મોઢેરા ખાતે આવેલા મહાકાળી માતાજીના મંદિરે. આ છે ચાણસ્મા બહુચરાજી હાઈવે. આ રોડ આવે છે મોઢેરા હાઈવે ઉપરથી અને આ છે મહાકાળી માતાજીના મંદિરની અંદર જવા માટેનો મુખ્ય પ્રવેશ દ્વાર. આ રોડ જાશે મોઢેરા ગામમાં. ચાલો હું તમને મંદિરની અંદર જઈને મહાકાળી માતાજીના દર્શન કરાવું અને મંદિરની અંદર શું શું જોવાલાયક છે તે બતાવું તમને. સામે જ તમને મહાકાળી માતાજીનું મંદિર જોવા મળશે. ચાલો હવે જઈએ આપણે મંદિરની અંદર. મંદિરની અંદર પ્રવેશતા જ તમને અહીં આસોપાલવના સુંદર મજાના ઝાડ જોવા મળશે. મહાકાળી માતાના મંદિરની બહાર જ અહીં સરસ મજાનો પક્ષીઓ માટે ચબૂતરો બનાવેલો છે. ચાલો હવે જઈએ મંદિરની અંદર. આ છે શ્રી મહાકાળી માતાજીનું મંદિર મોઢેરા. તમે ઘરે બેઠા પણ મહાકાળી માતાજીના દર્શન કરી શકો છો આ વિડીયોના માધ્યમથી. મહાકાળી માતાના મંદિરની પાછળ જ તમને ચાણસ્મા બહુચરાજી મેન હાઈવે જોવા મળશે. હાઈવે ઉપરથી જ આ મંદિર જોવા મળશે.
આ છે મંદિરની પાછળનો ભાગ. અહીં કુબેર દેવતાએ ભગવાનનું નાનું મંદિર પણ આવેલું છે. આ છે મંદિરની પાછળનો ભાગ. મંદિરની પાછળ અહીં શ્રી વરુણ દેવતાએ ભગવાનનું મંદિર પણ આવેલું છે નાનું. લોકોએ અહીં માનતામાં ફૂલોના ગરબા પણ મૂક્યા છે, એ તમે જોઈ શકશો. યાત્રિકોને તડકો ના લાગે તે માટે અહીં પતરાનો શેડ બનાવેલો છે અને પંખા પણ મૂક્યા છે. મહાકાળી માતાના મંદિરની બાજુમાં જ અહીં નાનું ખીજડાવાળી માતાજીનું મંદિર આવેલું છે. આ છે મંદિરનું કાર્યાલય. અહીં સામે જ તમને મહાકાળી માતાજીની વાડી જોવા મળશે. આરામ કરવા માટે બેસી શકાય તે માટે અહીં સરસ મજાના ચારે બાજુ ઓટલા બનાવેલા છે. મંદિરની બહાર જ અહીં પાણી પીવા માટે બે જગ મૂકેલા છે. આ છે મંદિરની ઓફિસ. મહાકાળી માતાના મંદિરની સામે જ અહીં ખૂબ જ મોટો હોલ આવેલો છે. અહીંયા આગળ બે હોલ બનાવેલા છે. આ છે મહાકાળી માતાના મંદિરની અંદર આવેલી વાડી.
જો તમારે પણ મોઢેરા બાજુ આવવાનું થાય તો મહાકાળી માતાના દર્શન કરવા માટે અહીં જરૂરથી આવજો.
તો દોસ્તો, આ હતું મહાકાળી માતાજીનું મંદિર મોઢેરા. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.